ચલો હેડો, હવે આપણે કાલે જે અંતર્ગોળ અરીસાની વાત કરી, હવે આજે શું કરીએ તો અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાઓ જઈશું. હજી આ પાછળ લેન્સ આવશે, તો અરીસાની આકૃતિ આપણે દોરવાની છે. મતલબ કે કોઈ વસ્તુ હશે, એ વસ્તુને અંતર્ગોળ અરીસાની સામે અલગ અલગ અંતરે રાખેલી હશે. ફોર એક્ઝામ્પલ, અનંત અંતરે રાખી હોય, મુખ્ય કેન્દ્ર એફ પર રાખે, વક્રતા કેન્દ્ર સી પર રાખે, સી અને એફની વચ્ચે રાખે. તો એ વસ્તુ દ્વારા રચાતું જે પ્રતિબિંબ છે એ પ્રતિબિંબ કેવું મળશે, એનો પ્રકાર કેવો હશે, એનું પરિમાણ કેવું હશે, એ આપણે સમજવાનું છે, બરોબર? અને પરીક્ષાની અંદર બોર્ડની અંદર આવી એકાદી આકૃતિ આવશે તમારે 2 કે 3 માર્ક્સની, કે જેમાં તમને કીધું હશે, ફોર એક્ઝામ્પલ એક પ્રશ્ન કહું કે ભાઈ અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી એટલે કે વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી આકૃતિ દોરો. એટલે તમારે આકૃતિ દોરવાની અને નીચેના વસ્તુઓ લખવાની કે ભાઈ વસ્તુનું અંતર આટલે છે, એના દ્વારા રચાતું પ્રતિબિંબનું અંતર આટલે છે, એનો પ્રકાર આવો છે અને એનું પરિમાણ એટલે કે કદ આવું છે, રાઈટ? પણ પ્રશ્ન એ થાય કે આ આકૃતિ દોરવા માટે તમારે બેઝિક વસ્તુ કિરણાકૃતિ તમને ખબર હોવી જોઈએ કે કયું કિરણ ચો જાય અને પરાવર્તન પામીને શેમાંથી નીકળે. તો એના માટે સૌથી પહેલા આપણે એ વસ્તુ કરી દઈએ કે આ એક બેઝિક નિયમો શું, અરીસા દ્વારા મળતા પ્રતિબિંબ, અરીસા દ્વારા મળતા પ્રતિબિંબ રચવા માટે અથવા દોરવા માટે, રચવા માટે કિરણાકૃતિ, એટલે કે એના એક જાતના નિયમો છે. તો ભાઈ આ કિરણ અહીંયાથી પસાર થશે તો પરાવર્તન પામીને આપાત થશે તો પરાવર્તન પામીને અહીંયાથી જ પસાર થશે. ફોર એક્ઝામ્પલ આપણે સમજાઈએ, નંબર 1, અંતર્ગોળ અરીસો છે અમારા જોડે. અહીંયા જનરલ લખ્યું છે અરીસા દ્વારા, બરોબર ને? અહીંયા શું લખ્યું? અરીસા દ્વારા. તો બે બે અરીસાનું આપણે અંગાત લેવું પડે. આ અંતર્ગોળ અરીસો અને આ રહ્યો બહિર્ગોળ અરીસો. હવે કાલે તમે વ્યાખ્યાઓ તૈયાર કરી દીધી, પારિભાષિક શબ્દો તૈયાર કરી દીધા બધા. કા મુખ્ય અક્ષ કહેવાય, આ ધ્રુવ પી કહેવાય, અહીંયા આ તો થોડુંક છે થોડું લખ્યું, અહીંયા કહેવાય મુખ્ય કેન્દ્ર એફ અને અહીંયા કહેવાય વક્રતા કેન્દ્ર C, right? Same to same અહીંયા પણ એવું જ હશે.
ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર. ફરક એટલો, અંતર્ગોળ અરીસામાં મુખ્ય કેન્દ્ર વક્રતા કેન્દ્ર એ પરાવર્તક સપાટીની આગળ જ હશે અને બહિર્ગોળ અરીસામાં પરાવર્તક સપાટી છે એની પાછળ હશે, એફ અને સી. હવે જે હું કહું છું એ તો તમારે શું કરવાનું? આમાં માની લો પહેલો નિયમ એવો છે કે આ મુખ્ય અક્ષના સમાંતર આપાત થતું કિરણ હોય. આ નિયમ જો, કિરણાકૃતિ મતલબ એના નિયમ. કોઈ બી આકૃતિમાં મુખ્ય અક્ષને તમે સમાંતર કિરણ આપાત કર્યું તો હંમેશા પરાવર્તન પામી, પરાવર્તન પામી મતલબ પેલી બાજુ તો જવાનું નહીં, એ હંમેશા મુખ્ય કેન્દ્ર એફ માંથી જ પસાર થાય. આ નિયમ નંબર 1. અને અહીંયા પણ આ મુખ્ય અક્ષ, બરોબર, એ આ મુખ્ય અક્ષ કહેવાય. તો મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ, મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ. હવે આપણને ખબર છે પરાવર્તન થવું એટલે શું? આના આ જ માધ્યમમાં રહેવું, પેલી બાજુ તો જવાનું નથી. તો પરાવર્તન બહિર્ગોળ લેન્સ છે ને અપસારી લેન્સ કહેવાય. કેવો કહેવાય? અને અંતર્ગોળ લેન્સ અભિસારી. આ રિયલમાં કેન્દ્રિત કરે, બરોબર ને? તો પરાવર્તન પામીને પહોળું થશે કિરણ, પણ એવી રીતે પહોળું થશે કે એને જો પાછળની દિશામાં લંબાવવામાં આવે ને એટલે એફમાંથી પસાર થતું હોય ને એવો આભાસ થાય. અહીંયા રિયલમાં એફમાંથી પસાર થાય, મુખ્ય કેન્દ્ર એફમાંથી, અને અહીંયા એફમાંથી પસાર થતો હોય એવો આપણને આભાસ થાય. તો વાત તો એકના એક જ થઈ. શું? કે મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે. આ નિયમ જો લખવાના નહીં આવે, આ તમારે યાદ રાખવાના. પહેલો નિયમ કયો થયો? મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ પરાવર્તન પામીને, કદી એ કિરણ અહીંયાથી પેલા માધ્યમમાં જવાનું જ નહીં, વિચારતા જ નહીં. આ રિયલ કિરણ છે, અથડાઈ આ જ માધ્યમમાં આવશે. નકર જો પેલા માધ્યમમાં લઈ જાય તો વક્રીભવન કહેવાય, એ તો પછી શીખવાનું છે આપણે. તો પરાવર્તન પામીને શું થશે? સમાંતર આપાત થતું કિરણ પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થશે. નિયમ નંબર 1. ચલો નિયમ નંબર 2. ફરીથી અંતર્ગોળ, બરોબર, અને અહીંયા બહિર્ગોળ. ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ, વક્રતા કેન્દ્ર સી. અહીંયા પણ ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર. બીજો નિયમ કેવો છે?
જો અહીંયા સમાંતર આપાત કર્યું તો શેમાંથી પસાર થયું? એફ માંથી. તો હવે બીજું, માની લો કિરણ તમે એફ માંથી જ આપાત કરો તો તમે કિરણ ચોકણ આપાત કર્યું મુખ્ય કેન્દ્ર એફ માંથી, તો પરાવર્તન પામીને પેલી બાજુ તો જવાનું જ નથી, બરોબર ને? પરાવર્તન પામીને આનો નિયમ એવું કહે છે મુખ્ય અક્ષને સમાંતર જાય. આનો નિયમ શું કહે છે? મુખ્ય અક્ષને સમાંતર જાય. રેલવેના પાટા જેવું આ બંને કેવા હોય? સમાંતર. અહીંયા પણ એફમાંથી આપાત થતું હોય એવું કિરણ તમે દાખલ કરો, એ આ રીતે અહીંયા રિયલમાં નથી, પણ તો એ આગળ લંબાવ તો આપણને એવું લાગે એફમાંથી પસાર. તો એફમાં આપાત થતું કિરણ હોય, મુખ્ય કેન્દ્ર એફમાં આપાત થતું હોય તો પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર જશે. આ તમારી મુખ્ય અક્ષ હતી. તો નિયમ નંબર 2 કે મુખ્ય કેન્દ્ર એફમાં આપાત થતું કિરણ પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર જાય છે. ઓનો ઓપોઝિટ નિયમ, વિરુદ્ધ નિયમ. સમાંતર આપાત કરો તો એફમાંથી પસાર થાય, એફમાંથી આપાત કરો તો સમાંતર જાય. કેટલા નિયમો થયા? ચલો એના પછીના બે નિયમો. ત્રીજો નિયમ, હવે આ વસ્તુ બેઝિક થઈ ગઈ હવે. ટી, એફ અને સી. અહીંયા પણ ધ્રુવ પી, મુખ્ય કેન્દ્ર એફ, વક્રતા કેન્દ્ર સી. નિયમ નંબર 3 શું કહે છે? ખબર ખાસ. નિયમ નંબર 3 એવું કહે છે કે તમે વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું કિરણ હોય, વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું કિરણ હોય એનું શું થાય? પરાવર્તન પામે. તમે વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત કર્યું તો યાદ રાખજો પરાવર્તન પામી એ પાછું વળશે. પરાવર્તન પામી શું થશે? અથડાઈ એની એ જ દિશામાં પાછું વળશે. અહીંયા કરવું હોય તો અહીંયા પણ આપણે થોડો અરીસો મોટો કરી દઈએ. ચલો, વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું કિરણ, એટલે અહીંયા તો રિયલમાં થવાનું જ નથી ને, એ આ કિરણ તમારું વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું હોય એવું કિરણ પરાવર્તન પામી એની દિશામાં પાછું આવશે. મતલબ આ કિરણ અહીંયા આવશે, પથરાઈને આટલાથી જ પાછું વળી જશે. કેમ? કારણ કે આ કિરણ આપણા વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થાય એ એંગલે આપણે પેલી લેઝર બેટરી હોય ને, તો લેઝર બેટરીથી ચોથી આપણે નાખ્યું જે વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું હોય ને એવી રીતના છે. જો થોડું ઘણું આગુ પાછું કરો ને, એફમાંથી પસાર થતું હશે એવું નખશો ને, એ હાથ તમે અહીંયા રાખશો તો એમને એમ પાછું આવશે. થોડો હાથ આમ કરીને એ અહીંયા રાખશો ને અહીંયા, તો એ કિરણ આવી રીતના આવીને અહીંયા સુધી આવશે અને પછી મુખ્ય અક્ષને સમાંતર જશે. એટલે કે એફમાંથી આપાત કરશો તો કેવું જશે? સમાંતર જશે. તો નિયમ નંબર 3, વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું કિરણ પરાવર્તન પામી મૂળ દિશાએ પાછું વળે છે. અને નિયમ નંબર 4, ચાર નિયમો શું? પછી ચારે ચાર એક અંગાત મને કહો. પહેલા બે યાદ શું કે ભૂલી ગયા? ઓકે, ચલો નિયમ નંબર 4 શું કહે છે? તો નિયમ નંબર 4 એવું કહે છે કે ધ્રુવ પીમાંથી આપાત થતું કિરણ હોય, તમે ધ્રુવ પીમાં આપાત કર્યું હોય કિરણ, માની લો કે 30ના ખૂણે આપાત કર્યું, કેટલાના ખૂણે? 30ના ખૂણે. તો પરાવર્તન પામી ઓનું શું થાય? તો એના જ માધ્યમમાં 30ના ખૂણે જ પાછું વળશે. એના એ જ માધ્યમમાં પરાવર્તન પામીને એ 30ના ખૂણે જ પાછું વળશે. કારણ કે તમે ચોકણ આપાત કર્યું છે ધ્રુવ પર, સેન્ટર પોઈન્ટ ઉપર આપાત કર્યું, બરોબર ને? સેન્ટર પોઈન્ટ અરીસાની પરાવર્તક સપાટીનું સેન્ટર પોઈન્ટ કહેવાય. એ કણ તમે આપાત કર્યું તો એટલાના એટલા જ ખૂણે પાછું વળશે. કોઈ વિદ્યાર્થી 40ના ખૂણે આપાત કરે છે, અહીંયાથી ખૂણો ગણવાનો, આ લીટી છે ને સફેદ, ત્યાંથી 10નો ખૂણો 20, 30, 40, 50, 60, ખબર પડી? તો 30ના ખૂણે આપાત કરશો તો 30ના ખૂણે શું થશે? નીચે પરાવર્તન થશે. અહીંયા પણ એવી રીતે તો ધ્રુવ પીમાંથી આપાત થતું કિરણ હશે, ધ્રુવ પીમાંથી તમે આપાત કરશો કિરણ તો શું થશે? અહીંયા આખી મુખ્ય અક્ષ 30ના ખૂણે આપાત કરશો તો 30ના ખૂણે શું થશે? પરાવર્તન થશે. 40ના ખૂણે આપાત કરશો, માનો કે એ આ 40ના ખૂણે તમે આપાત કર્યું તો પરાવર્તન પામી 40ના ખૂણે વળી જશે.
4.
તો ચાર નિયમો કયા થયા? તો નિયમ નંબર 1, જનરલી ચારે ચાર નિયમ અહીંયા આપણે જોઈએ. અહીંયા જોજો, એક જ આકૃતિમાં ચારે ચાર નિયમો.
નિયમ નંબર 1, મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય. નિયમ નંબર 2, મુખ્ય કેન્દ્ર એફમાંથી આપાત થતું કિરણ પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર જાય છે. નિયમ નંબર 3, વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થતું કિરણ એની એ જ દિશામાં પાછું વળે છે. અને નિયમ નંબર 4, ધ્રુવ પીમાંથી આપાત થતું કિરણ એટલા ને એટલા ખૂણે પરાવર્તન પામે છે. આ એક જ આકૃતિમાં ચારે ચાર કિરણ બતાવે. આ અલગ અલગ આકૃતિ આવડશે. હવે આનો ઉપયોગ કરીને આપણે આકૃતિ દોરવાની છે. કઈ રીતે? તો જુઓ, ધ્યાન આપજો ખાસ. પરીક્ષામાં તમારે રકમ આવી રીતના લખેલી હશે. જનરલ રકમ લખું હું. આગળ આ શબ્દ ખાસ વાંચવાનો, કારણ કે આવીને આવી આકૃતિ તમારા લેન્સમાં પણ આવશે. હજી પાછળ લેન્સ ચાલશે. આપણા હાલ અરીસો ચાલે છે. અરીસોમાં કઈ આકૃતિ પૂછી છે એ પણ જોવાની. અંતર્ગોળ અરીસો છે. અંતર્ગોળની અલગ, બહિર્ગોળ અરીસાની આકૃતિ અલગ, અંતર્ગોળ લેન્સની અલગ અને બહિર્ગોળ લેન્સની અલગ. ચાર અલગ અલગ પ્રકારની આકૃતિઓ આવશે. અંતર્ગોળ અરીસાની સામે, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને અહીંયા ખાલી જગ્યા અલગ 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 જગ્યાએ તમને કહેશે કે ભાઈ આ જગ્યાએ મૂકો, બરોબર? અહીંયા પહેલી આકૃતિ હું દોરું અનંત અંતર માટે, બરોબર? અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને ખાલી જગ્યા સ્થાને મૂકવાથી મળતા પ્રતિબિંબનું સ્થાન, મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ. પરિમાણનો મતલબ થાય કદ. પરિમાણનો મતલબ શું થાય? કદ. દર્શાવતી આકૃતિ દોરો. દર્શાવતી આકૃતિ દોરો. યાદ રાખજો, બોર્ડની અંદર આકૃતિ રચો. બોર્ડની અંદર આ પ્રશ્ન ગમે તે 2 માર્ક્સમાં કોઈ બી સ્થાન વાળો આઈએમપી. હું એવું નહીં કહેતો આ રીએસ, પણ 6 આકૃતિઓ છે. એક વખત આપણા વસ્તુને મૂકીએ અનંત અંતરે. એક વખત વસ્તુને જો મૂકીએ તો તમારા અંતર્ગોળ અરીસો સારો, અંતર્ગોળ અરીસાથી અનંત અંતરે વસ્તુ મૂકવાની અને પછી પ્રતિબિંબ ચો રચાય છે એનો ડેટા લખવાનો અને આકૃતિ એ દોરવાની. તો અનંત અંતરે હોઈ શકે, વક્રતા કેન્દ્ર સીથી દૂરે હોય બીજી આકૃતિ, ત્રીજી વક્રતા કેન્દ્ર સી પર પણ હોય, ચોથી આકૃતિ મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર સીની વચ્ચે પણ હોય, પાંચમી આકૃતિ મુખ્ય કેન્દ્ર એફ પર છે અને છઠ્ઠી ધ્રુવ પી અને મુખ્ય કેન્દ્ર એફની વચ્ચે. ટોટલ 6 આકૃતિઓ છે. કેટલી છે?
6, બરોબર ને? ચલો કઈ રીતે? તો જો પહેલી આકૃતિમાં ધ્યાન આપજો, જેને એક આવડી ગઈ એને 6 6 આવડી જશે. સૌથી પહેલા તમારે અહીંયા ખાસ જોવાનું કે ભાઈ આ આકૃતિ શેની છે, કારણ કે આવી ને આવી આકૃતિ બહિર્ગોળ અરીસામાં આવશે, આવી ને આવી અંતર્ગોળ લેન્સમાં આવશે અને બહિર્ગોળ લેન્સમાં આવશે. એટલે સૌથી પહેલા તમારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ રહી કે આપણે આકૃતિ શેની દોરીએ છીએ. પહેલા તો અરીસાની કે લેન્સની, અને પછી અરીસામાં પાછો કયો અરીસો એ પણ જોવાનું. તો અંતર્ગોળ, તો અંતર્ગોળ અરીસો દોરતા આવડે ને તમને? જો અંતર્ગોળમાં શું હોય, અંતર શબ્દ લખીએ ને આપણે અંતર્ગોળ અને બહિર્ગોળ, તો અંતરમાં ઓમ લખીએ છીએ ને તો અંતર્ગોળ આવી રીતના હશે, અને ઓમ લખીએ છીએ ને બહિર્ગોળ આવી રીતના હશે. ખ્યાલ આવે છે? આ લખી દીધો બહિર્ગોળ અને આ લખી દીધો અંતર્ગોળ, એટલે આ કદી ભૂલાશે જ નહીં. અંતર્ગોળ અરીસો, રાઈટ? એટલે અંદરની સપાટી કેવી છે? પરાવર્તક. બહાર શું કર્યું? કલર. અને આ બ આવી રીતના લખીએ છીએ, એટલે બહારની સપાટી કેવી છે? પરાવર્તક. અંદર શું કર્યું? કલર, રાઈટ? ચલો તો અહીંયા આપણે ઓની આકૃતિ દોરીએ. અંતર્ગોળ છે, બહિર્ગોળ નથી. હજી તો લેન્સ આવશે. અહીંયા આપણે કરવાનું છે અંતર્ગોળ અરીસો. તો અંતર્ગોળ અરીસો તમારે વ્યવસ્થિત દોરવાનું પરીક્ષાની અંદર, અને આ બતાવવાનો કલર, બરોબર? અહીંયા ધ્રુવ પી, થોડા અંતરે મુખ્ય કેન્દ્ર એફ અને એક્ઝેક્ટ એટલા ને એટલા અંતરે સી આવે ને એવો પ્રયત્ન કરવાનો. હવે તમને શું કહે છે કે ભાઈ અંતર્ગોળ અરીસાની સામે, અંતર્ગોળ અરીસાની સામે, તો આ અંતર્ગોળ અરીસાની પરાવર્તક સપાટી એટલે સામે આ બાજુ થાય હો, પાછી પેલી પાછળ થાય. કલર કરેલો ભાગ કયો કહેવાય? પાછળ. સામે મતલબ ચોકણ સામે એટલે અંતર્ગોળ અરીસાની સામે મતલબ આ બાજુનો ભાગ થાય. વસ્તુને મૂકવાની અનંત અંતરે, ચોકણ મૂકવાની છે. હવે અનંત અંતરે વસ્તુ હોય ને તો વૈજ્ઞાનિકોએ એવું સ્વીકાર્યું છે કે આપણને વસ્તુ દેખાશે નહીં, પણ એવું સ્વીકારી લેવાનું કે એમાંથી આવતા પ્રકાશના કિરણો રેલવેના પાટા જેવા હોય, મતલબ કેવા હોય? સમાંતર હોય. ખ્યાલ આવે છે કે નહીં? આવું આપણે સ્વીકારી લેવાનું. અનંત અંતરે રહેલી વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો કેવા હોય? સમાંતર, એવું સ્વીકારી લેવાનું, રાઈટ? હવે તમે મને કહો પ્રતિબિંબ ક્યારે મળે? તો પ્રતિબિંબ ત્યારે જ મળશે મારા વાલા કે બે કિરણો જો ભેગા થાય, આ એક કિરણ છે અને આ બીજું કિરણ છે, બે કિરણો જે જગ્યાએ ભેગા થાય એ જગ્યાએ પ્રતિબિંબ મળ્યું એવું કહેવાય છે. સમજાય વસ્તુ? તો પ્રતિબિંબ મેળવવા માટે તમારે ઓછામાં ઓછા બે કિરણ દોરવાના, પછી બે કરતા વધારે દોરો તો ચાલે, પણ ઓછામાં એક કિરણથી પ્રતિબિંબ કદી મળશે નહીં. એટલે તમારે કિરણો કેટલા દોરવા પડશે? ઓછામાં ઓછા બે. આપણે દરેક આકૃતિમાં બે જ દોરશું, બરોબર ને?
ચલો, આ વસ્તુ ખબર પડી ગઈ. હવે પ્રશ્નને સમજીએ કે ભાઈ અંતર્ગોળ અરીસાની સામે, તો આપણો અંતર્ગોળ અરીસો છે, આ એની સામેની બાજુ કહેવાય. વસ્તુને મૂકવાનું અનંત અંતરે, જે આપણને દેખાશે નહીં. તો આપણે એવું સ્વીકારી લેવાનું કે એમાંથી બે કિરણો આવી છે જે મુખ્ય અક્ષને સમાંતર હોય. તો આ એક કિરણ આવ્યું, રાઈટ, અને બીજું કિરણ હું નીચે દોર્યું. અનંત અંતરે વસ્તુ છે, બરોબર? આવી રીતના દોરવું તોય દોરવાનું, ડેશ ડેશ ડેશ, એટલે અનંત અંતર થઈ ગયું. અનંત અંતરે કેટલા દૂર અંતરે વસ્તુ છે મને દેખાતી નથી, પણ એમાંથી આ બે કિરણો આયા, હજી પરાવર્તન પામ્યા નથી, ખાલી આયા છે. તો આ પરાવર્તક સપાટીને અથડાશે. હવે નિયમ યાદ કરો, મેં તમને ચાર નિયમ અત્યારે શીખવાડે ને કે ભાઈ મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ પરાવર્તન પામીને શું થાય? વિચારો, શું થશે? જનરલી બોલો તો એફમાંથી પસાર થાય. સમાંતર આપાત કરેલું કિરણ અથડાય, અથડાય શેમાંથી પસાર થશે? એફમાંથી. તો એક કિરણ આ આમ સમાંતર આવ્યું, અથડાયું અને એફમાંથી પસાર થયું. પણ આ તો હજી એક જ કિરણ છે. પ્રતિબિંબ મેળવવા માટે કેટલા કિરણ જોવે? બે. તો આ પણ આવ્યું, અહીંયા અથડાશે અને એ પણ એફમાંથી જ પસાર થશે. વસ્તુ સમજાય છે? તો બંને કિરણ અંગાત આવે ને ચો ભેગા થાય? જો બંને કિરણ આ રીતે આયા, અથડાયા, અહીંયા ભેગા થાય, પછી આગળ આવી રીતના જતા રહેશે, અહીંયા ભેગા થાય આ જગ્યાએ, અને આ જગ્યાએ ભેગા થાય એટલે એ જગ્યાએ તમને વસ્તુનું પ્રતિબિંબ મળ્યું એવું કહેવાય. અને વસ્તુનું પ્રતિબિંબ ચોકણ મળ્યું? મુખ્ય કેન્દ્ર એફ. તો ચાર ડેટા તમારે લખવાના થશે. કયા ચાર ડેટા જોજો. સૌથી પહેલા વસ્તુનું સ્થાન. વસ્તુનું સ્થાન તમને રકમમાં આપી દેશે. પછી લખવાનું પ્રતિબિંબનું સ્થાન. પ્રતિબિંબનું સ્થાન તમે આકૃતિ દોરશો તો ખબર પડશે. પછી લખવાનું પ્રકાર અને પછી લખવાનું પરિમાણ. પરિમાણ મતલબ કદ. હવે ચારે ચાર ખાલી જગ્યાઓ તમને પૂરા હોભળજો. વસ્તુનું સ્થાન રકમમાં જોઈને આ વસ્તુનું સ્થાન કહેવાય છે. ચોકણ છે? અનંત અંતરે. વસ્તુનું સ્થાન શું લખી દઉં હું? અનંત અંતરે. પ્રતિબિંબનું સ્થાન તો આકૃતિ દોરી આપણને ખબર પડી કે અહીંયા બે કિરણો ભેગા થયા, તો પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ પર. શું લખાશે? મુખ્ય કેન્દ્ર એફ પર. હવે ખબરજો ખાસ, આ કિરણો રિયલમાં આવી છે, વાસ્તવમાં આવી છે. ખ્યાલ આવે છે? જો રિયલમાં ના આવતા હોય ને તો આવી રીતના તૂટક રેખાથી દોરશો આપણે. આવી રીતના કિરણો ભેગા થતા હોય ને તૂટક રેખાથી, તો આભાસ થતો હોય એવું લાગે આપણને કે અહીંયા ભેગા થયા.
ખ્યાલ આવે છે કે નહીં? માનો કે પેલો બહિર્ગોળ અરીસો હોય તો આ રીતના કિરણ આપાત કર્યું હોય, એક ઓમ જાય, બરોબર? બીજું કિરણ માનો કે આપાત કરેલું હોય અને બંને કિરણો આવી રીતના ભેગા થતા હોય ને એવો આપણને આભાસ થતો હોય ને ત્યારે પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે. આભાસી પ્રતિબિંબ કેવું હોય? ચત્તું, સીધું હોય. દર્પણ આગળ સમતલ અરીસાની આપણે વાત કરીએ તો દર્પણ આગળ તમે ઊભા હોય તો અંદર કોઈ માણસ હોય એવું તમને આભાસ થાય, તો એ માણસ તમે ઓમ ઊભા હશો ને તો સીધું સીધું જ હશે, ઊંધો હશે નહીં. તો આભાસી પ્રતિબિંબ હંમેશા કેવું હોય? ચત્તું. જેમ કે તમારા દર્પણ આગળ જે પ્રતિબિંબ રચાય એની અંદર એ કેવું પ્રતિબિંબ હોય? સીધું જ હોય. તો આભાસી પ્રતિબિંબ ચત્તું. તો જ્યારે હું આકૃતિ દોરવામાં તૂટક રેખાનો ઉપયોગ કરું ત્યારે આભાસી અને ચત્તું આવે. જ્યારે સુધી તૂટક રેખાનો ઉપયોગ ના કરું ત્યારે વાસ્તવિક અને ઉલટું. કેવું આવશે? વાસ્તવિક અને ઉલટું, બરોબર? આ તૂટક રેખા ના ગણતા, આ તૂટક રેખાને ત્યાં તો અનંત અંતરે દર્શાવે એ છે, એટલે આ રિયલ જ છે, નહીં દોરો તોય ચાલશે. બે સમાંતર કિરણ આપાત કર્યો, અથડાયા અને બંને અહીંયા ભેગા થયા. તો પ્રકાર કેવો આવશે? વાસ્તવિક, રિયલમાં ભેગા થયા. તો વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને વાસ્તવિક પ્રતિબિંબ કેવું હોય? હંમેશા ઉલટું. અને પરિમાણ તો કદ જોજો, બિંદુ વચ્ચે ટપકું છે ખાલી. કદ કેવું છે? એક ટપકું જ છે. અનંત અંતરે રહેલી વસ્તુ કેવડી મોટી હશે તો મને ખબર નહીં, પણ એમાંથી આ પ્રતિબિંબ આવ્યું તો કેવું કહેવાય? બિંદુવત. હું એક એક્ઝામ્પલ આપું. બિલોરી કાચ છે ને, આપણે મેથ્સમાં આવશે પણ છતાં એક એક્ઝામ્પલ આપું. બિલોરી કાચ હોય ને અને અહીંયા કાગળ હોય ને, શું હોય? કાગળ. તો અનંત અંતરે આવતા સૂર્યના કિરણો જેવું એ વૈજ્ઞાનિકોએ સાબિત કર્યા કે ભાઈ આ કેવા જો આપણે સ્વીકારી લેવાના, શું સમાન. આ બધા ભેગા થશે ને ટપકું કરતા ને તમે તે કાગળ હળગી જશે, આવું ખબર છે કે નહીં? તો આ બધા કેન્દ્રિત થાય છે. આ મુખ્ય કેન્દ્ર એફ કહેવાય. શું કહેવાય? તો આ ટપકું જે છે ને એ ખરેખર સૂર્યનું પ્રતિબિંબ જ છે. અનંત અંતરે રહેલો જે સૂર્ય છે ને એનું આ ટપકું શું છે? પ્રતિબિંબ જ છે. સૂર્ય કેવું છે અને એનું પ્રતિબિંબ કેવું છે, એની સાપેક્ષે આ પ્રતિબિંબ કેવું કહેવાય? બહુ જ નાનું, બિંદુવત કહેવાય. મારી વાત સમજાય છે? અનંત અંતરે રહેલી વસ્તુ આપણને દેખાતી નથી, તો અહીંયા પણ અનંત અંતરે રહેલી વસ્તુ આપણને દેખાતી નથી, એની સાપેક્ષે આ પ્રતિબિંબ આવડું મળ્યું. જેમ અહીંયા ટપકું મળે છે ને, તો આ ટપકું એ સૂર્યનું પ્રતિબિંબ જ છે, તો બિંદુવત કહેવાય. નાનું એ ના કહેવાય, નાનું શબ્દ બહુ મોટો કહેવાય. નાનું શબ્દ વાપરો ને તો બહુ મોટો કહેવાય. ખાલી બિંદુવત વાપરવાનું. શું? બિંદુવત. તો પરીક્ષામાં તમારે આ વસ્તુ પૂછાય તો આ રીતે આકૃતિ દોરવાની અને ચાર ડેટા લખી દેવાના, તો તમને 2 અથવા 3 માર્ક્સ મળી જશે. પહેલામાં ખબર ના પડી હોય તો બોલો. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને અનંત અંતરે મૂકવાથી મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિમાણ દર્શાવતી આકૃતિ દોરો. તો તમારે આ રીતે આકૃતિ દોરવાની અને ચાર ડેટા લખવાના. હવે આપણે બીજામાં જઈએ. હવે ચેન્જીસ અહીંયા આવે છે. એક વખત અનંત અંતરે કીધું ને. હવે બીજો પ્રશ્ન, પ્રશ્ન નંબર 2.
અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને હવે અનંત અંતરે નહીં, હવે વક્રતા કેન્દ્ર સી થી દૂર, વક્રતા કેન્દ્ર સી થી દૂર તમારે વસ્તુને મૂકવાની. પ્રશ્ન નંબર 2. બાકીનું બધું ટાઇટલ એમના એમ જ, મૂકવાથી મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર વગેરે વગેરે બધું એમના એમ જ, બરોબર ને? તો હવે અનંત અંતર હતું, હવે ધીમા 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 તમારે નજીક જવાનું. નજીક જઈને ચોકણ તો અહીંયાથી થોડાક આટલા રહેવાનું, સી થી થોડું દૂર. તો આ વસ્તુ આપણને દેખાશે તો અંદર બતાવવાની. કયા અરીસાની આકૃતિ? અંતર્ગોળ અરીસાની. આ પી, મુખ્ય કેન્દ્ર એફ અને આ વક્રતા કેન્દ્ર સી. અને અહીંયા શું કહે છે? વક્રતા કેન્દ્ર સી થી દૂર તમારે વસ્તુ મૂકવાની છે. તો આ બાજુ જો તો સી થી નજીક કહેવાય, અને ઓમ જો આ પરાવર્તક સપાટીથી ઓમ જો તો શું કહેવાય? સી થી દૂર. તો અહીંયા તમને વસ્તુ દેખાશે, અહીંયા તમને વસ્તુ દેખાશે. તો આ સી થી દૂર તમારે વસ્તુ મૂકવાની. વસ્તુ એટલે ખાલી તીર મારવાનું અને એ બી લખવાનું. આ વસ્તુ મૂકી તમે. તો પ્રશ્ન એ થાય, સાહેબ ઓમાં ચમ ના મૂકી વસ્તુ, ઓમાં ચમ ના મૂકી? હવે બધી આકૃતિમાં વસ્તુ દેખાશે એટલે બધી આકૃતિમાં તીર મારવું પડશે. તો આમાં કેમ તીર ના માર્યું? એનું કારણ શું? કારણ કે અનંત અંતરે આપણને દેખાતી નથી, એટલે સ્વીકારી લીધું. એમાંથી આવતા પ્રકાશના કિરણો કેવા છે? બે સમાન. અહીંયા વસ્તુ દેખાય છે, આ વસ્તુ ચો મૂકી કહેવાય? વક્રતા કેન્દ્ર સી થી દૂર, રાઈટ? હવે એની ટોચમાંથી આપણે પ્રતિબિંબ મેળવવા માટે ઓછામાં ઓછા કેટલા કિરણો કાઢવાના? આમ તો પ્રત્યેક બિંદુવત ભાગમાંથી કિરણો નીકળી શકે, તમારે હજારો કિરણો કાઢવા હોય તો નીકળી શકે, પણ પ્રતિબિંબ મેળવવા માટે કેટલા કાઢવાના? બે. અને પણ ચોથી ટોચમાંથી. તો એક કિરણ હું એવું કાઢું કે જે મુખ્ય અક્ષને સમાંતર હોય. આ તમારા પર ડિપેન્ડ કરે છે. એક કિરણ કેવું આપાત કર્યું મેં? મુખ્ય અક્ષને સમાંતર. શું થાય આનું? પેલા ચાર નિયમો યાદ કરો. મુખ્ય અક્ષને સમાંતર આપાત કરો તો શું થાય? જનરલી બોલો તો મુખ્ય કેન્દ્ર. ચલો આ એક કિરણ દોરી દીધું, રાઈટ? બીજું કિરણ મુખ્ય કેન્દ્ર એફ માંથી આપાત કરું. આપાત જ ચોકણથી કરું? મુખ્ય કેન્દ્ર એફ માંથી. ચલો બે કિરણ થયા. એક સમાંતર આપાત કર્યું તો એફ માંથી પસાર થયું. હવે એફ માંથી જ આપાત કરું તો અથડાઈ શું થશે? સમાંતર આવશે મુખ્ય અક્ષને. તો જો સમાંતર આપાત કરો તો એફ માંથી પસાર થાય, એફ માંથી આપાત કરો તો સમાંતર થાય. બંને કિરણો અંગાત જુઓ તો ચોકણ ભેગા થાય. આ રીતે બંને કિરણો નીકળે, અથડાયા, અહીંયા આ જગ્યાએ ભેગા થાય. સમજાય છે વસ્તુ? એ જગ્યાએ તમારી વસ્તુનું પ્રતિબિંબ મળે, પણ એ વસ્તુનું પ્રતિબિંબ તમને મળશે કેવું? ઉલટું. કેવું મળશે? ઉલટું. એટલે આ એ અને બી છે ને, પ્રતિબિંબને ડેશ વડે દર્શાવે. કેવી રીતના? અને ઊંધું હોય તો આ એ ઉપર છે ને તો બી ઉપર આવી જશે, અને આ બી નીચે છે ને તો એ કણ એ આવી જશે. અને પ્રતિબિંબ દર્શાવવા માટે ડેશ વડે દર્શાવે, એટલે એ ડેશ બી ડેશ.
સમજી ગયા વસ્તુ? અને મૂળ વસ્તુ કરતા પ્રતિબિંબ કેવું દેખાય છે? નાનું. એની સાઇઝની વાત કરી, પરિમાણની વાત કરી, તો મૂળ વસ્તુ કરતા કેવું દેખાય છે? નાનું. રાઈટ? આમાં મેં જો તૂટક રેખાનો ઉપયોગ કર્યો તો આભાસી ચત્તું નથી, રિયલમાં મળે છે, મતલબ વાસ્તવિક. અને તો ચાર ડેટા આપણે લખી દઈએ. એક વસ્તુનું સ્થાન, નંબર 1 વસ્તુનું સ્થાન. બીજો ડેટા કયો? પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન. ત્રીજો એનો પ્રકાર અને ચોથો એનું કદ, પરિમાણ લખો અથવા કદ શબ્દ લખો. રાઈટ? ચારે ચારની ખાલી જગ્યા પૂરી દઈએ. સૌથી પહેલા વસ્તુનું સ્થાન રકમમાં જ જોવાનું. ચોકણ મૂકવી છે આપણે વસ્તુ. વક્રતા કેન્દ્ર સી થી દૂર, વક્રતા કેન્દ્ર સી થી દૂર, બરોબર? પ્રતિબિંબ ચો મળ્યું તમને? તો પ્રતિબિંબ ચો મળ્યું કોઈ કહેશે મને? સી અને એફ એની વચ્ચે. વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફ એની વચ્ચે આપણને પ્રતિબિંબ મળ્યું છે. તો શું લખી દઉં હું? વક્રતા કેન્દ્ર સી અને મુખ્ય કેન્દ્ર એફ, મુખ્ય કેન્દ્ર એફ ની વચ્ચે આ પ્રતિબિંબનું સ્થાન. પ્રકાર તો તૂટક રેખાનો ઉપયોગ કર્યો હોય તો જ આભાસી અને ચત્તું. જ્યાર સુધી ના કરું ત્યાર સુધી વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ, વાસ્તવિક અને ઉલટું. અને કદની વાત કરો તો દેખાય જ છે કે ભાઈ આની હાઈટ આટલેથી આટલી છે, પ્રતિબિંબની હાઈટ માત્ર આટલેથી આટલી જ છે, આના કરતા તો આ નાનું લાગે જ છે, બરોબર ને? તો અહીંયા લખાય વસ્તુ કરતા નાનું, વસ્તુ જેવડી હોય એના કરતા કેવું મળશે? નાનું. એક વખત બે બે આકૃતિ જોઈ લો તમે.